આ મારી રાજા મેલડી હા.
એટલે મારે એક ધોટું વિયાવા શું છે, હવે ઘણા ને કાઢે વેચવું છે. લાય તો મુરાદીને ફોન કરું, એનો નંબર પડ્યો તો શિયર ને કહી ગયો કે એટલે આ પડ્યો.
ચલો ફોન આવ્યો. હાજી, તારો કોણ આવી ગયો છે?
હલો.
હેલો.
મોરાદી બોલો?
ઓએ.
તો હું તમને એમ કહેતો હતો કે મારે એક ધોટું વિયાવા શું છે, એ વેચવું છે, તમે આવો તો.
હારું હેડો આવો.
આવો છે એમ? હા રડો તો તમે આવો અને ભાવ આપું.
એટલે આ પહેલા તો એક ગ્રાહક આવ્યો છે. લે ગુલાબજીને ફોન કરું, એને કદાચ લેવાની હોય તો.
લા તારી, ચેનો ફોન આવ્યો? અલ્યા તારી, આ મોરારી નો આવ્યો? હલો.
હેલો.
હા બોલો મોરારી.
ગુલાબજી બોલો. એટલે આ તમારે ભે પેલી લેવાની હતી તો એક છે, તો આવો તો.
ભે હવે ભે તો રાખવાની જ હતી. એવું એમ? હા રડો તો આવો અમે ભાડા.
એ સારું હેડો. હા.
હારો. ના જીગલા, એ જીગલા, એટલે ભે રાખવાનો ફોન આવ્યો તો આપણે રાખવાની હતી ને,
હા કાકા, હા કાકા, બે રાખવી નહીં ના હું કહો બીજાને તૂટી જશે.
તો પૈસા લાવ્યા તિજોરી બધી આપણે?
પૈસા ખાવા નહીં ખાવું?
ના ખાવા નહીં ખાવું, એટલે દૂધ હતા થ ઉકાળા તિજોરી પડ્યા.
બરો કાકા, પણ પૈસા છે પડ્યા નહીં, મને તો નહીં ખબર. તમે આવો, મને નહીં ખબર.
લા તારી, આ છોકરો પૈસા નહીં લાવતો.
ના કાકા, તમે લો રાહેડો
લા તારી, લે હડો છોકરા, આપણે બાઈકમાં પેટ્રોલ રેડાયું તો હવારમાં,
લડો તો કાકા. ના, મેં તો રેડાયું જ નહીં.
તો શું કર્યું?
ના, હું તો રેડી ના આવી છે. તમે પૈસા આલ્યા ના મને તો હું રેડાઈ ના આવું.
તારી બાઈક લઈ આલ્યું તરને તો એક મિનિટ નહીં રપતો.
કાકા લ્યો હડો.
લે હડો તો હાકો તમે.
ના તમે આકો.
અલ્યા તમે હાકો, અલ્યા તમે હાકો.
ના ના તમે આકો, હું ચેડી બેસી ગયો. હડો
લે હડો તો. તે પેટ્રોલ છે નહીં,
હશે હશે હડો.
પેટ્રોલ નથી પણ બસમાં રાખશે તમને પેટ્રોલ બાઈક.
કાકા, હું ધક્કો નહીં મારું પા.
તો ધક્કો કોણ મારશે કહો?
તમે જો તમારે મારો
એવું છે? લા તારી, આ થઈ રહ્યું.
કાકા આવી જો ઘરેથી હેડે એ થઈ રહ્યું.
તો હવે શું કરે? પણ તું તો નહીં રાખતો, તું ચેર કેટલે દૂધ ભરાવા મેલે, તું ચેર આ થાય છે.
કાકા હેડો હવે હું માથે બેહું, તમે ધક્કો મારો.
અલ્યા મો ના મારું ધક્કો.
ના તમારે ધક્કો પછી આગળ લઈને ઘર આવવા પડશે એને હું ધક્કો.
એવું છે?
હા હેડો ધક્કો મારો, હું બેહું માથે.
લ્યો તો તમે તારે તો રે તો મારે કોઈ
તમે પૈસા આલતા નહીં, મુજબ ને રેડાવ પેટ્રોલ.
વધવા નહીં છે. આ લાવ્યું છે તરનો તો
ના કાકા, કાકા નહીં થાય, હેડો ધક્કો મારો હવે.
નહીં રહેવા દે.
આગળ આગળ પેટ્રોલ પંપ આવે રેડાવશે બોલો.
હેડો તો તું કોઈ વધવા નહીં છે મારે ચીડી.
આ પીપી પીપી
કાકા મસ્ત હેડે હો.
તો મારે કોઈ વધવા નહીં છે.
લે કાકા મારો ધક્કો લ્યો. લે હું થાકો મારો.
લે હવે તો માર મોટા થાચો આટલે આઈને નકે.
કાકા કાકા તમે તો થાક વાપરા છો લ્યો.
લે તો કોઈ વધવા નહીં કીધું મારે તો બાઈક લઈ તરનો તો.
મને તો પણ મજા આવતી હતી માથે હો.
લે હડો માર ટકો માર માર હવે બસ.
વાહ કાકા ભત્રીજાની જોડી જોડી.
અલ્યા આ કેમ ધક્કો મારો છો? કાકા હાર્યું કરે છે.
હા
ના ના ઘર તો આગળ છે, તમે ધક્કો કેમ મારો છો?
અલા
અલા મોરારી મારે આ છોકરો નહીં વધવા જતો કોઈ,
હવે ભેંસ રાખવા હે ને પેટ્રોલ થઈ નહીં મય.
પણ આ છોકરાને પૈસા આલો તને વધવા નહીં જતો મારે તો.
તો હવે એમ કરો એટલે મેલોટું ના હાર્યું હું છે કની જ દે.
ટુકડું છે.
હવે ઢુકડું દે.
હડો તો
લે હેડો.
કાકા હું બેઠો, તમે જો.
ના તોય હેડ છોકરા, ના હેડ તો છોકરા.
કાકા મારે તો હા હે અધ્યક્ષ હોય. લ્યા પેલા મોરોદી આવતા હશે ભે રાખવા. હે થોડું પાણી પાવવું. લે પાણી પી. હેરથી કિંમત આવે એટલે હે લા.
અલ્યા એ આ રહ્યો કે ભળો કની જ દે હવે ઢુકડું.
આ રહ્યું આ.
ઓય આ ઊભી બે ના ભળો બેઠા ને કોનો દી.
આવો આવો, રામ રામ. આવો મોરાદી,
ઓય રામ રામ.
આવો તમે હાથે.
હા
ઓય
હારી બે છે. હું હારી છે.
ઓ
તમે નીચે બે હેડો.
કાકા ભળો બી
તમે ભાઈ એટલે હેડો મોરારી તમે
મને તો શું ખબર પડે બે.
લે હેડો ભળો ભળો તમારે રાખવાની છે એટલે.
પાળા તમે
તમે ભાવ બી કે તમે વળી કહેશો અમને નથી હતા.
આ પણ
દીપ કેમ કાઢે છે? દીપ ની કાઢી તો પાણી પીએ.
ઓય ના બે હેડતી છે
એમાં કોઈ ખોમી ના હોય, ઘરની બે છે.
હા એવું છે.
પણ કાકા છેલ્લા વખત ભરા કેમ નહીં?
હા ઈ તો શર્યા દૂધ હતા તો આપી.
ઈ તો વાસે ભેળા હોય ને તો દૂધ ઘણું આવે ભલા મોણે.
મોરારી એ મોરારી હવે તમે એની કિંમત કહો.
કિંમત હવે કોનાની કિંમત કરે હેડો એની.
કિંમત તો આમ તો 50 લેવાથી, પણ બોલો તમારે શું કેવું છે?
હા બોલો ગુલાબજી.
હે મોય આ તો 50 છે, તમે અમને કીધું તું.
હવે 50 તો થી પણ તું
આપણે વાત કહો તમે હેડો. એ છોકરા તો હેડ
શું છે કાકા કહો.
અલ્યા તારી આ સોના
આ 50 કે છે
હા
સોના કોક કરી તો 50 નેથી તો હાલવી નથી.
કેટલા સુધી પણ ભેંસ છે?
55 55 રાખ.
તમને ખબર
એ તો 50 કે છે, આપણે જે પોસ વધવાનો છે.
વધારવાના છે તમે તો જેવું કરો છો.
No, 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 no.
45 કરો.
હા 45 રેડી
45 તો કાકા આટલું ઊંચું બે ના લેવાય.
તો 40 આસપાસ લે.
મારે તો કેટલા હાલવાના ખબર છે કાકા? આપણે પોતરી હોય ને તો ઠીક, પોતરી હોય ને તો 40
હા
પોત્રી તો પણ પેલા કોનો દી હેડો તો હુણતરી કે ખાલી છે.
હાલવાય જ નહીં. પટાવો. હા ત્યાં
કોનાની વાત તો છે પણ હવે હુણતરી સુધી કરી હાલો કોક.
29 સુધી તો નહીં સેટિંગ થાય.
ના ના કરી હાલો હવે.
બે પણ બે કેવી છે તમને ખબર છે?
હા
હા શેણી બકરા જેવી ભાવ હે. હા શેણી છે, આ ઘરની ભેંસ છે.
ના ના બે તો શેણી છે. હા
હા ચેથી લાયેલી નહીં
હવે કોનાની રેડી છે.
રેડી ના પણ એટલા મન ને પોવાય.
અરે બાબા અમારે નથી.
ગુલાબ જેવું આવો વાત તો તમે.
હા
હવે એનું છે તમારી રહ્યું 40 તો રેડી.
હા હા રેડી છે. બે વાત જો 40 રેડી.
હા રેડી કો તમે.
હવે કોનાજી હવે ચાળી કીધા નહીં તે હવે એટલા ભાડો પરા નહીં.
બોલો. હા,
હાલો.
ચાય તો ઓછા પડી છે, પણ એ હું તમને હાથે કહું, 45,000 રૂપિયા હાલ દઉં અને 10 લીટર દૂધ કરે.
હા હા હા
એની માં કોણ હતી ખબર છે?
હા એમ.
12 લીટર દૂધ કરતી. હા,
હવે ગુલાબની વાત કહો, 42 કરો.
42
પાંચ પાંચ એનું તમારી
41 41 હજાર.
તો કોનાથી 41 કરો, પણ હવે તમારું છે ને અમારું છે.
અલ્યા તારી આ તો હમ ન્યાસા ઉતર્યા ઠા એટલું તો નહીં પોવાય. લે ભલા મોણ ભે તો તમે ભાળો.
ના ના પોઈ જાય પોઈ.
તમારો રહ્યો બે બોનું તમે હાલો બોલ.
હા લે તો હવે હું બોનું આલું છું. લે તારી પૈસા તો લાયા નથી, બાકી તો ઘરે પડ્યું છે.
આ તો
હવે એમ કરો, આ ચેક પડ્યો છે એ તમને ચેક આલું રહ્યો.
હા
ચી બેક નો છે?
આ છે બરોડા.
બરોડા બેક નો કેટલાનો છે?
ઓવે આ છે
45 ઇન્ડિયા. આ તો વખત બેસી બે હેઠાથી
લે લો.
આ ખુરશી ભાગજો આપણી તમે કોના દીધી
ઊભા તો રહેતાય નહીં. ને ભાગે હેડો રેડી છે.
હા તું આવ્યો
રેડી.
હવે તમે પૈસા કેટલા લઈને આવશો કહો?
હવે પૈસા પકડે હેડા બે દાડા સુધી એ
તો
બે તો હાલો રીતે અમને.
ભેંસ તારી હા
એ અમે દોરીને દો.
હા હા
બે દોરીને દો. અને તમે ચેક લઈને આવશો કે પૈસા રોકડા લાવશો?
કેશ આલશે ને કે તમને ચેક આલશે.
ફોન
એવું એમ?
હા
પે વાપરો, ફોન પે,
ફોન પે ને ગૂગલ પે વાપરો.
ગૂગલ પે વાપરો.
ફોન પે માં મને ના ખબર પડે, અમે
એવું છે.
હા, ગૂગલ ગૂગલ પે કરશે.
તો ગૂગલ પે જ વાપરો. હા, સ્કેન કર દો. જો તો ચેક લેવા આવશો કહો.
હમણાં લીંદ
હમણાં લીધા હવે.
હમણાં લઈને જ દો અમે તો.
ડાલુ છે તમારે?
ડાલો ને અમે દોરીને હેડ્યા હતા.
ડાલો ને હેડતા લીન હેડતા હેડ્યા હતા
એવું છે?
હા
મોરાદી મેલો.
તો વાદો અમાર ભે શેણી છે.
હા હા હોય હો હો આવો છે.
તો મોરાદી એ તે શેણી અને આવતું અને પાછી મારે ભેંસ શું ખાય ખબર હે?
હા હોય હો
પાપડી અને હે ભૂકલું નાખતું. હો, દૂરી મત કરતું કે પાછી પાછી લેવા આવ્યું.
ભૂકલું ભૂકલું ચિયું નાખ.
ભૂકલું લાલી નાખતું.
એવું છે એમ.
હું હે આયા તારના વસો બોલ બોલ કરે છે. હાલો રે, લાવો પૈસા રોકડા હમણાં.
રોકડા નથી ને કે અમે તમને આટલું ના ઓલું કરો.
લે હવે રેડી થઈ લેડે તો આપણે હવે અમે હેડે લીન
કોણ કે લઈને આવવાનું હતું?
લે હેડો
લે હડો તો પેલા સુધી હાંકવા આવો.
લેડે છોકરા થોડી પીતો
ગુલાબી થોડો
કાકા મારે જ નહીં.
નાની મારે માર તો મત
ના તને મારે
હા
હોવે.
પેલા સુધી થોડાક હમણાં હકાવા આવતો પાછી
લેડો હેડમાં.
હેડો.
ને કે શું કે આ તો અદાડિયા ફાળે.
હા હેડ.
એ દાવીન દાદો
એ હો
એ હો બેસો.
અને ફોન કર દો.
એ હારો.
એ હો
એ દીવતા રોજ પાછા આવજો.
અલે આ તારી બોલો શું બોલ્યો?
એ કોઈ નથી બોલ્યો, કોઈ નથી બોલ્યો.
કોઈ કોઈ ને કોઈ ના તમારા ભે ખાવા આવવું પડશે.
ના ના હવે મને આવું, મારે પોણી વળે છે.
પણ અમારો છોકરો બાઈક લઈને આવ્યો તો બાઈક કોને હાલવા આવશે તો?
પાણી તો હવે હેડી જાય, ભેંસ શેણી છે તમારે.
અરે કાકા હેડો, ઊભી નહીં રહેતી કાકા.
હવે મોને આવું.
આ મારી સધી આ.